હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. બસ હજી સવાર પડી છે અને હવે નાહી ધોઈને ફટાફટ રેડી થઈ જાવ. ચા પીવા માટે અમે એક જગ્યાએ ઊભા રહ્યા છીએ. 7:45 વાગ્યા છે, પણ લાગે નહીં, કેમ કે વરસાદ અંધારેલો છે, આવતો નથી ભાઈ. થાકી ગયા બધા રાજકોટવાળા કઈ કઈ. રેડિયોમાં બી જ્યાં હોય ને એ જ વાત હાલતી હોય. માહોલ સવારથી બનાવીને હોય, ઉઠીને એટલે હાટ આજે મોજ આવી જાય. હવે તો માહોલની કોઈને અસર નથી થાય એવું. અમને એમ લાગે અમારું ક્લાઇમેટ હંમેશા આવું જ રહીએ છે.
અને જ્યાં બધાને એમ હોય કે માહોલ બની ગયેલો છે, ત્યાં ભૂકા કાઢી નાખ્યા પણ વલસાડની બાજુ.
અત્યારે વાગ્યા છે બપોરના 11 અને હું ને બા રેડી થઈ ગયા છીએ, કારણ કે Anand ગયા છે શૂટિંગમાં. અને મમ્મી કે દિવસના કહેતા હતા કે તમે લોકો અહીંયા આવો, કાં બાને કહેતા હતા કે બા કહેતા હતા કે તમે અહીંયા આવો, પણ મમ્મીને સવારે મૂકવા કોણ આવે? એટલે પછી આજે અમને વિચાર આવ્યો કે અમે જઈ આવી. એટલે હું ને બા મમ્મીની ઘરે જઈ છીએ. બપોરે ત્યાં જમશું, સાંજે આવતા રહીશું પાછા. એટલે બાને થોડોક ચેન્જ મળી જાય, એને મજા આવે થોડીક વાર વાતો કરવાની. બાપુજીને કીધું હતું, પણ બાપુજી કહે છે કે ના, મારે અત્યારે નથી આવવું, મારે થોડુંક કામ છે, કે તમે લોકો જઈ આવો. એટલે હું ને બા જ ખાલી જાય છે. બા થઈ ગયા છે રેડી, લિફ્ટની રાહ જોવે છે હવે.
બહાર જાવું તો કોને ના ગમે, ગમે જ ને.
આજે આપણે બે અજાણતા મેચિંગ કર્યું, જો સેમ કલર.
અનાયાસે.
અનાયાસે.
કેમ છો? તબિયત પાણી સારા? સારા હો. ઉમર કોને?
બે વેવાણ વાતો કરે છે. મારી તો આજે ડ્યુટી છે સેમ રસોઈની. દાળ વઘાર્યું, શાક વઘાર્યું, ખમણ કાપવાનું છે અને અહીંયા બનાવું છું રોટલી.
અહીંયા અમારે જમવાનું અહીંયા છે, એટલે મમ્મીને ના પાડી દીધી તો એને શ્રીખંડ, મીઠાઈ, ખમણ, રોટલી, દાળ, ભાત બધું રેડી રાખ્યું. રોટલી આપું બાને ઉભરી. બા, બીજી ચમચી આપું?
હા.
અરે ડીશ આપું તમને, હાલ્યો.
બા, ડીશ ડીશ.
આમાં શાક.
થઈ થઈ ગયું.
આ ગયડા મરચા આમાં લેજો, તમારે બધું ભેગું ન થાય.
ના ભાઈ ના. આ લાલ મરચા ગેડા કર્યા.
ના, તૈયાર લીધા છે.
ઠીક.
એ હમણાં એજ્યુકેશન હતું નવદુર્ગા હોલમાં, તો ત્યાં મને એક ભાઈ કહે કે તમે Anand સાટાના સાસુ છો ને? મેં કીધું હા.
આ એક્ઝિબિશન હોય ને એમાં નાની ઘર આગળ એક હોલ છે ને એની. ચટણી તમને મીઠી આપું?
હા.
હાલે જો.
અત્યારે સાડી બીજી હતી, અચાનક સાડી બદલી ગઈ.
આજે વેવાઈની ઘરે જમણવાર છે મારે.
તો હારું ને, એમાં હું
રિયાન બાની ઘરે જમવા આવી છું ને.
તો તમને કીધું ને, કેતી હતી કે આવો આવો.
બાને ટાઈમ હોવો જોઈએ ને કાબા.
બાની વહુ ટાઈમમાં નવરા ન હોય એમ કયો લઈ આવવા.
ઈ વાત છે.
બાની વહુ નવરા ન હોય વિડીયો ઉતારવા માટે.
કીધું Anand હોય ત્યારે અમારે મેળ નો આવે, ઈ નો હોય તો અમારે મેળ આવે.
હા હા, બધું સરસ બન્યું છે. મીઠાઈ હાઈ ક્લાસ છે, દાળે સરસ છે, ઢોકળા સરસ છે, શ્રીખંડ સરસ છે.
હું નોકરીએ છૂટી હોઉં ને તો અમને 3 રૂપિયામાં રિક્ષામાં લઈ આવે. અમારા અહીં પંચાયત ચોક, કોટેચા ચોક થી પંચાયતના 3 રૂપિયા. અને અત્યારે તો 10 રૂપિયા એટલાના આવવા જવાના.
વધી ગયા હવે તો 20 રૂપિયા, 20 હવે 20 રૂપિયા થઈ ગયા.
વધી ગયા ત્યારે પેલા જેવું સસ્તું હતું એવું કઈ અત્યારે સસ્તું નથી.
ભાવ વધી ગયા. માઈ મંદિરે જવાના અને ભગવાન આગળ 100 રૂપિયા ન મૂકી, પણ 100 રૂપિયા, 60 રૂપિયા આવવાના ને 60 રૂપિયા જવાના.
કયા જમાનાની વાતો કરો છો બે?
10 વર્ષ પેલા.
ના, 10 થી વધારે છે.
3 રૂપિયામાં તો ચોકલેટ નથી દેતા કાબા. ત્યારે આ લોકો રિક્ષામાં આવતા 3 રૂપિયામાં.
જો શ્રાવણ મહિનામાં અમે બાલાજી જાય, પંચનાથ જાય, એક પટ્ટો આખો લઈ લીધો હોય.
હા.
પછી આશાપુરાનું મંદિર, રાણીમાં રૂડીમાનું મંદિર, દર સોમવારે એક સોમવાર આમ આ બાજુ ગયા હોય તો એક સોમવાર આમ ગયા હોય રણુજા મંદિરે.
મારે છે ને દર્શન કરવા જાઉં ને એટલે બાલાજી સ્વામિનારાયણ મંદિર અને આશાપુરે રિક્ષા છોડી.
થાય. અને અન્નપૂર્ણામાની અવળી છબી ફિલ્ટર ઉપર રાખીશ.
હા,
હવે
ખીલી ક્યાંય ખોડવાની નહીં.
પછી ચાય પે ચર્ચા થવા માંડી, ચા ઉપર.
હા, તે હાલે જ ને.
કઈ કઈ કરતા.
ચાય પે ચર્ચા.
આ બધા ફોટા ભગવાનના જોઈને આપણો દી હારો જાય એમ ઉઠતા વે.
હા, અને મારે તો મારા સાસુ સસરાના જોયેલા છે, માણેલા છે બધી રીતે.
અમે લોકો 6:30 ઘરે આવી ગયા હતા. ઝરમર ઝરમર વરસાદ હતો. ઘણાને એવો પ્રશ્ન થશે કે બાની સાડી કેમ ઘડીએ વળીએ બદલી ગઈ હતી, પણ અમે ગયા ત્યારે ઝરમર વરસાદ નડ્યો એટલે પછી બાએ ત્યાં જઈને મમ્મીની સાડી પહેરી થોડીક વાર. પછી નીકળ્યા ત્યારે એની સુકાઈ ગઈ હતી પાછી, એટલે પાછી નીકળ્યા ત્યારે એની બ્લુ સાડી પહેરી લીધી. એટલે હવે અત્યારે બાને કંઈ બહુ ભૂખ નથી, બપોરે જમ્યું હતું જ હેવી થોડુંક, એટલે મને ને બાને બહુ ઓછી ભૂખ છે. જોઈ ખાલી દહીં ખીચડી ખાઈ લેશું સાદું, બાપુજીને જે જમવું હોય. ત્યાં સુધી મેં કીધું હજી 1 કલાક ફ્રી છું તો થોડુંક કામ કરી લઈએ. લેપટોપ અહીંયા પડ્યું તો વરસાદને કારણે હું ભેગું નહોતું લઈ ગઈ, વળી પલળી જાય રસ્તામાં ક્યાંય. એટલે બા જોવે છે બાર જોક્સ. બાપુજીની સિરિયલ ચાલુ થઈ ગઈ છે એટલે બાપુજી જોવે છે સિરિયલ. ખીચડી વઘારાઈ ગઈ છે અહીંયા. દીદી બનાવે છે ફરાળી ભેળ. ઘણા રેસીપી માંગી છે, આપણે દેવાની છે ફરાળી ભેળની રેસીપી.
દેશું દેશું, વેઇટ એન્ડ વોચ.
તમને ખબર છે કાલે ઓલા અમિતાભ બચ્ચનને સ્પીચ આપી હતી ને એમને, નહોતા આવવાના 2024 કેબીસીમાં, પણ પછી આવ્યા તો બાપુજી એમાં રોવા માંડ્યા હતા સાંભળીને રૂમમાં.
<laughs>
મેં કીધું બા ફેન હતા, પણ તમે કે દિવસથી ફેન? તો કે તમારો જૂનો ભાઈબંધ છે
જેવા પિક્ચર અમિતાભના ચડે ને એટલે એ ટિકિટ લઈ આવે અમારા હાટું, તો એને એક એક પિક્ચર જોઈએ.
એમ. એને ગમતા હતા, મને તો ગઈકાલ ખબર પડી.
ના ના, બહુ જ. મહેન્દ્રભાઈ આવતા ને એટલે મહેન્દ્રભાઈ ત્યાં મુંબઈથી પોતે જોઈને આવ્યા ને એટલે કે હાલો આપણે પિક્ચર જોઈ આવી, ટિકિટ લઈ આવે આવતા વે. છોકરાઓ તો નાના હતા એટલે ઘરે રહીએ.
ખુશ થઈ ગયા હો બધાય પાછા કેબીસી ચાલુ થયું ને તો એમાં કેટલા લોકોનો ઓલો વિડીયો સ્ટાર્ટિંગમાં બતાવ્યો.
હા. હમ. અને આ વખતે એમ ફેરવી ઘણું નાખ્યું છે, માંડ માંડ પૈસા મળે એવું કર્યું.
અઘરું કરી નાખ્યું થોડુંક.
અઘરું કરી નાખ્યું. એટલે તમને ઓલું દબાવવામાં, ઓલું મશીન દબાવવાને મજબૂર કરે કે હવે તમે મારશો, હવે હમણાં તમે મારશો, ઓલો મારી દે,
આ પૂરું.
લાઈફ લાઈન બંધ થઈ જાય.
આ છે ખીચડી અમારી રેડી, ગરમ ગરમ. કઈ બેની બા ખીચડી
બહુ જ સરસ થઈ.
મજા આવી ને ગરમ ગરમ?
હમ.
દહીં છે હો અહીંયા.
દે બધાને. હું એટલે જ બંધ રાખું છું કે જીવાત અંદર ન આવે.
તમે જોઈ શકો છો અમારા એડવાઇઝર, અમારા હેડ બેક ટુ હોમ આવી ગયું છે અને બિલકુલ કેપ્સિકમ મરચું લાગે છે.
અને કેપ્સિકમ મરચું ન કહેવાય. હે ભગવાન,
મને તમે આમાં કેપ્સિકમ મરચા જેવા જ લાગો છો. તો છે શું એ તો કહી દો હવે ટી શર્ટ ઉપર. પમ્પકિન.
ફૂલ થઈ ગયો છું, નીંદર આવે છે. અને ક્યાં ગયો છું એ આજે રિવીલ નહોતું કરવાનું, કેમ કે અમુક કારણો માટે. અને
कुछ कारणों से ये हमारी कहानी, ये हमारी वास्तविकता गोपनीय रखी जाएगी।
એટલે કામ બતાવીને હું આવી ગયો છું અને બસ હવે હું થાક્યો છું. આમ જુઓ તમે પથારા જો એની 1 2 3 3 હાર્ડ ડિસ્ક અહીંયા પડી.
હું બેકઅપ ગોતતી હતી શેમાં છે એ.
સારું ચાલો,
Good night.
Good night, જય હિન્દ, જય ભારત.